નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે વાડીના બેલ્ટ ઉપર આગળનો વીડિયો તમને મેં શાકભાજીનો બેલ્ટ, ઓર્ગેનિક બેલ્ટનો બતાડેલો જ હતો, એનું વાવેતર થઈ ગયું છે. સાથે સાથે આ ગીર વિસ્તાર અને ગીર વિસ્તારની અંદર વન વળે એમ કહે છે. જો આ તમે આંબેરણનો મસ્ત ફૂટાવ, એકદમ મરૂન લાલ પાન નવા આવી ગયા અને મોસ્ટ ઓફ બધી જગ્યાએ તમે આગળનો આંબો જુઓ, બીજો આંબો જુઓ, ગમે કોઈ પણ આંબા જુઓ, એની અંદર આવી રીતના વન વળી ગયું છે અત્યારે. આ સામેનો આંબો છે એમાં ઘણું બધું ફૂટાવ, એટલે કે જે નવા નવા પાન આવતા હોય અને એકદમ ઘેરા લાલ પાન જે જોઈ શકાય છે. સાથે મારે ખાસ વાત કરવી છે, આજે આપણે શાકભાજીનો બેલ્ટ જે બનાવ્યો છે એની અંદર આપણે કોઈ વસ્તુ એક પણ સ્પ્રે હજી કર્યો નથી આની અંદર, અને એક પણ સ્પ્રે રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો કોઈ પણ આની અંદર સ્પ્રે નથી કર્યો. ભીંડો છે આની અંદર, થોડાક વેલા નાખેલા છે શાકભાજીના. ભીંડો પણ સરસ મજાનો છે. કદાચ આમાં આપણે આ ખાવા માટે છે એટલે આમાં કોઈ ઉપયોગ નથી કરવાના. હા, આની અંદર ઉપયોગ કરશું આપણે દુવેરિયા બાસિયાના ને એવું બધું નાખશું, નીમ ઓઇલ લેવું. નવી સિંગુ પણ મસ્તીની આવી ગઈ છે. બાકી ભીંડો બે ત્રણ વાર આમાંથી કટિંગ કરેલો છે અને નવો ભીંડો પણ આમાં આવી ગયો છે. તો મિત્રો, ખાસ તો એ જ કહેવાનું કે આ ઓર્ગેનિક આવી રીતે આપણે આગળ પાછળ એકાદ કેરો કરેલો હોય તો આમાંથી શાકભાજી આપણને મળી રહી. આપણે નાખેલો છે આ એટલો બેલ્ટ છે છે એ પાછળથી હજી પાછળ હજી એક વધારી દેવું આપણે, એટલે કે આગળ પાછળ આપણને શાકભાજી મળતું રહે. ચોમાસાની અંદર ખાસ શાકભાજીની અછત વર્તાતી હોય તો તેવા અત્યારના આ ખેડૂતોએ ખરેખર આ રીતે જુદા જુદા અહીંયા આવી રીતે આ બેલ્ટ કરીને એક બે વાર પલાળીને પાણી આપીને એનો જે નિંદામણ હોય ઉગી નીકળે પછી એને નિંદામણને સાફ કરીને આ બેલ્ટ પાછો આની અંદર આપણે કરી શકવી, એટલે આગળ પાછળ આપણને શાકભાજી મળતું રહે. તો મિત્રો, આપણે હવે આંબેરણના બેલ્ટમાં આંટો મારીએ, એમાં જોઈએ શું પરિસ્થિતિ છે. આમ તો ઘણા ખરા આંબાની અંદર ફર્સ્ટ ક્લાસ ફૂટ આવી ગઈ છે. આ જે છે એ નથી સારો, પણ એને ચોમાસામાં બદલાવશું આપણે. જો આ તમે ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે અને કોળામણ સારી આવી ગઈ છે ટૂંકમાં.
સરસ છે. આ બે વર્ષ થાય એટલે આ બેનું અંતર ભેગું થઈ જાય અને કટિંગ કરવું પડશે પછી, કારણ કે અત્યારે જ એટલું ભેગું થઈ ગયું છે પંદર ફૂટની સાઇઝમાં. પંદર બાય પંદરની આપણે આ સાઇઝ રાખેલી છે. આ ચોમાસું આવશે એટલે બે વર્ષ પૂરા થાય આ બેલ્ટને. ઘણા આંબા નાના રહી ગયા છે, પણ એ બધા સુધારા થઈ જશે. હા હા હા, મસ્ત. જો આ તમે જોઈ શકાય છે, આ આંબા આંબો જે છે એ આ ચોમાસું પૂરું કરશે એટલે ઘણી બધું વિસ્તારમાં વિસ્તરી જશે મોટો. ટૂંકમાં આમ તો આ વિસ્તારમાં આપણે આવવી, વાડીનો વિસ્તાર હોય એટલે મજા જ આવ્યા કરે. ટાઢાપુરે આવવું પડે. ખાસ એટલું ધ્યાન રાખવાનું કે આની અંદર બને ત્યાં સુધી રાસાયણિક ખાતર અથવા તો પેસ્ટિસાઇડ એનો બને એટલો ઓછો ઉપયોગ કરવો. મારે પોતાને પેસ્ટિસાઇડ અને ફર્ટિલાઇઝરનો ડેપો છે, છતાં હું આનો ઉપયોગ નથી કરતો. મારી સૌ ખેડૂતને અપીલ છે કે આ જમીન આપણી આની ઉપર જ ફોકસ કરવાનું છે. ફોકસ કરવા માટે તમે જોઈ શકાય છે, જો આ બધું અમે આપેલું છે, આ જે દેખાય છે ને આ બધા ઓર્ગેનિક મેટર આપેલી છે બધી. ઓર્ગેનિક મેટરની અંદર તમે કમ્પોસ્ટ ખાતર આપી શકો, સાથે તમે એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ આવું પણ આપી શકો, સાથે માઇકોરાજા પણ આપી શકો, માઇકોરાજા પણ આપી શકો. અને હવે હવે તો ધાનુકા કંપનીએ માઇકોરાજા એવું બનાવેલું છે જે એની અંદર માઇક્રોન્યુટ્રન પણ આવેલ છે. આ વર્ષે જ લોન્ચ કરેલું છે. તો એની અંદર માઇક્રોન્યુટ્રનની ખામી હોય ને તો એના માટે પણ એ વસ્તુ આવેલી છે. મિત્રો, પપૈયો એક નીકળ્યો છે, આમ તો વાવ્યો નહોતો પણ પપૈયો છો ને પપૈયા પણ થયા છે એમ છું ને તો સરસ.
પાણી માંગે છે બહુ.
પપૈયો પાણી માગે છે એમ ને. આ નવી ફૂટાવ તમે જુઓ ને એટલે મજા જ આવ્યા કરે. ટૂંકમાં એકે એક કલમોમાં ફર્સ્ટ ક્લાસ આવી રીતે નવો ફૂટાવ આવી ગયો છે અને મોસ્ટ ઓફ આવી ગયો છે. અમુક કલમો આપણે કાઢવી પડશે આમાંથી, દસ બાર એવી છે જે આગળની તમને બતાડું તો આ આગળની એક આખી ફૂંકાઈ ગઈ છે.